સુરતના રેલવે સ્ટેશન પાસે ટ્રેન ઉથલાવવાનું કાવતરું નિષ્ફળ ગયું છે, જેમાં ફિશ પ્લેટ ખોલી નાખીને ટ્રેક પર મૂકી દેવામાં આવી હતી. રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. કુલ 335 કરોડના ખર્ચે વર્ષ 2026 માર્ચ માસ સુધીમાં સ્ટેશન આંતરરાષ્ટ્રીય કક્ષાની તમામ સવલતો અને ટેકનોલોજી સાથે બનીને તૈયાર થશે. gujaratમાં 7 દિવસ વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ gujaratમાં યલો એલર્ટ જાહેર કરાયા છે. 23 સપ્ટેમ્બર બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. બિહારના જમુઈ જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જમુઈની સિકંદરા પોલીસે એક નકલી આઈપીએસની ધરપકડ કરી છે, જે 2 લાખ રૂપિયા આપીને આઈપીએસ ઓફિસર બન્યો હતો. વડાપ્રધાન narendramodi આજે શનિવારે અમેરિકા જવા રવાના થઈ ગયા છે. તેમની 3 દિવસીય અમેરિકા મુલાકાત દરમિયાન પીએમ મોદી પ્રમુખ જો બાઇડન દ્વારા આયોજિત ક્વાડ સમિટમાં ભાગ લેશે. બોમ્બે હાઈકોર્ટે શુક્રવારે IT નિયમોમાં કરવામાં આવેલા 2023ના સુધારાને ગેરબંધારણીય જાહેર કર્યા છે. IT નિયમો 2023ના સુધારાને ગેરબંધારણીય ગણાવીને નકારી કાઢ્યા હતા. નવી દિલ્હી ખાતે આયોજિત ત્રીજી વર્લ્ડ ફૂડ ઇન્ડિયા સમિટમાં આજે ભાગીદાર રાજ્ય તરીકે gujaratનું નોલેજ સેશન યોજાયું હતું. કૃષિમંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ફારૂક અબ્દુલ્લાએ શ્રીનગરમાં પત્રકારો સાથે વાત કરતા આવા આરોપોને દુર્ભાગ્યપૂર્ણ ગણાવ્યા હતા. કહ્યું કે પાકિસ્તાનનો એજન્ડા ચલાવ્યો નથી. આ અફસોસ છે જે લોકો અમારા પર આરોપ લગાવી રહ્યા છે. એનઆઈએમસીજે દ્વારા એક અનોખા સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ એક્સપ્રેસ જેવા સુપરહિટ અને રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા ગુજરાતી ફિલ્મના પટકથા લેખક રામ મોરીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. એનપીએસ વાત્સલ્ય યોજના હેઠળ 18 વર્ષની ઉંમર સુધીના તમામ સગીર નાગરિકો ખાતું ખોલાવવાને પાત્ર છે. બાળક પુખ્ત વયે ન પહોંચે ત્યાં સુધી તેમના વાલી દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે.